નમસ્તે બાળ મિત્રો. અગાઉના તાસમાં તમે લસા અને ગુસાના દાખલા શીખી ગયા છો. આજે આપણે લસા અને ગુસાના વ્યવહારિક દાખલાની ચર્ચા કરીશું. તો સૌપ્રથમ એના માટે જરૂરી વસ્તુની આપણે ચર્ચા કરીશું. લસા અ નું આખું નામ શું છે? જેને આવડતું એ આંગળી ઊંચી કરશે. છેલ્લે પેલા બેન.
લઘુત્તમ સામાન્ય અવયવ.
લઘુત્તમ સામાન્ય અવયવ. આમાં કંઈક ભૂલ છે, કોઈ સુધારશે?
લઘુત્તમ સામાન્ય અવયવી.
સરસ. લસા અ એટલે લઘુત્તમ સામાન્ય અવયવી. હવે ગુસા અ. ગુસા અ એટલે શું?
ગુરુત્તમ સામાન્ય અવયવ.
સરસ. ગુસા અ એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ. હવે આપણે સ્ક્રીન ઉપર જોઈશું. લસા અ લઘુત્તમ સામાન્ય અવયવી, બે કે તેથી વધુ સંખ્યાઓના સામાન્ય અવયવીમાં સૌથી નાના સામાન્ય અવયવીને તેનો લસા કહે છે. જ્યારે ગુસામાં ગુરુત્તમ સામાન્ય અવયવ, બે કે તેથી વધુ સંખ્યાઓના સામાન્ય અવયવમાં સૌથી મોટા સામાન્ય અવયવને તેનો ગુસા કહે છે. બેની ચાવી કોઈને ખબર છે? બેની ચાવીમાં શું હોય છે? બેની ચાવીમાં શું કહે છે? જે સંખ્યાઓનો એકમનો અંક 2, 4, 6, 8 કે 0 હોય તો તેવી સંખ્યાઓને બે વડે નિશેષ ભાગી શકાય છે. નિશેષ ભાગી તો શકાય જ છે, પરંતુ નિશેષ ભાગી શકાય એ શબ્દ મહત્વનો છે. પછી ત્રણની ચાવી, જે સંખ્યાઓના આપેલા તમામ અંકોના સરવાળાને 3 વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય છે. હવે આપણે બીજી સંખ્યા લઈએ, 123. કેટલા અંકો છે એમાં?
123.
અંકો કેટલા છે? 3. કયા કયા?
1, 2,
હા, તેનો સરવાળો કેટલો થશે?
6.
6. તો શું 123 ને 3 વડે નિશેષ ભાગી શકાય? સરવાળો કેટલો થાય છે એનો? 6. તેને 3 વડે નિશેષ ભાગી શકાય? 3 દુ 3ના ઘડિયામાં 6 આવે છે ને, તો એને 3 વડે નિશેષ ભાગી શકાય?
6.
ચાવી શું કહેતી? તેના સરવાળાને 3 વડે નિશેષ ભાગી શકાય તો તે સંખ્યાને 3 વડે નિશેષ ભાગી શકાય છે. 6 ને 3 દુ 6 થાય એટલે નિશેષ ભાગી શકાય છે. માટે તેના તે સંખ્યાને પણ 3 વડે નિશેષ ભાગી શકાય છે. હવે 5ની ચાવી, જે સંખ્યાઓનો એકમનો અંક 5 અથવા 0 હોય તો તે સંખ્યાને 5 વડે નિશેષ ભાગી શકાય છે. તો આપણે આ ચાવીઓની મદદથી લસા અને ગુસાના વ્યવહારિક દાખલા જોઈશું. બે ટેન્કરોમાં 850 લીટર અને 680 લીટર કેરોસીન સમાય છે. આ બંને ટેન્કરની ગુંજાશ માપવા માટે વધુમાં વધુ કેટલા લીટરનું કન્ટેનર જોઈશે? જો હવે કયા કયા પોઈન્ટ છે, તો વધુમાં વધુ કેટલા લીટરનું માપ્યું જોઈશે, બરાબર? એટલે આપણે આ દાખલામાં શું શોધવું પડશે, ગુસા કે લસા? વધુમાં વધુ એટલે ગુરુત્તમ. શું શોધવું પડશે?
ગુરુત્તમ.
તો આપણે પીવીટી પર જોઈશું. તો જરૂરી માપ્યાથી બંને ટેન્કરોના કેરોસીનનું પૂરેપૂરું માપવાનું છે. બંને એક જ માપ્યું લેવાનું છે, જેના દ્વારા બંને ટેન્કરના કેરોસીન માપી શકાય. પછી બીજો મુદ્દો હતો આપણો, માપ્યાની ગુંજાશ બંને ટેન્કરોના ગુંજાશનો અવયવ હોવો જોઈએ. જો મહત્તમ આપણે ગુસ્સા એટલે એના અવયવમાંથી મોટો, એટલે માપ્યાનો જે ગુંજાશ મળે એ બંને ટેન્કરના અવયવનો ગુંજાશ હોવો જોઈએ. એટલે માપ્યાનો મહત્તમ ગુંજાશ 850 ને 680નો ગુસા અ હશે. આપણે એનો દાખલો જોઈશું કઈ રીતે ગણીશું. 850 અને 680નો ગુસા. સરસ. હવે પહેલી રકમ છે 850, બરાબર? આપણે 850ના ભાગ પાડી દે ને, છેલ્લે એક આવે એટલે આપણો ત્યાં એ પ્રોસેસ કે પ્રક્રિયા પૂરી થાય છે. તો આપણે 680ના અવયવ પાડીશું. આમ આપણે 850 અને 680ના અવયવો પાડ્યા. હવે આ અવયવમાંથી આપણે એના સામાન્ય અવયવ લઈશું અને એમાંથી એમનો ગુસા એટલે એનો ગુણાકાર કરીને આપણે ગુસા મેળવીશું. તો 850ના કયા અવયવ આપણને મળ્યા? પહેલા કયા મળ્યા એવું ને, અવયવ આ બાજુ લખેલા છે 2.
2, 5, 2, 5, 17.
સરસ. તો 850ના અવયવ મળ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 17.
ગુણ્યા 5 17.
એ રીતે 680ના કયા અવયવ મળશે આપણને?
2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 5 ગુણ્યા 17.
સરસ. હવે જો આપણે ગુસા, તો એમાં જે સામાન્ય, જો ગુસા ગુરુત્તમ સામાન્ય અવયવ, સામાન્ય એટલે બંનેમાં હોય એવા, બરાબર?
સામાન્ય અવયવ.
આમાં બંનેમાં હોય એવા અવયવ, તો કયા અવયવ બંનેમાં દેખાય છે તમે જો પહેલો કયું દેખાય છે બંનેમાં હોય એવું?
2,
2. સરસ.
5,
જો 2 છે, સરસ. પછી બીજું 5.
5,
જો આમાં ઉપર 2 વાર 5 છે, પણ બંનેમાં એક એક વાર 5 છે ને, આપણે એક એક વાર જ લઈશું. પછી ત્રીજું
17.
17. તો 2, 5 અને 17 એ આ બંનેના સામાન્ય અવયવ છે. તો આપણે એનો ગુસા શોધીશું હવે. તો તેના 850 અને 680 ના સામાન્ય અવયવો કયા આયા? 2, 5 અને 17. તો આ ત્રણેયનો આપણે ગુણાકાર કરીને એનો ગુસા શોધીશું. તો એનો ગુસા થશે 2 ગુણ્યા 5 ગુણ્યા 17. કોઈ મોઢે કહેશે કેટલા થશે આનો ગુણાકાર? જો ભાગ પાડીને ગુણાકાર કરાય, પેલા તો 2 પંચા
10,
10 ગુણ્યા 17, 17 દાન
70,
થાય ને. કોઈ બી સંખ્યાનો ગુણાકાર કરવો તો શક્ય ભાગનો ગુણાકાર જે આવડે કરી સીધું આપણે આવું કરી શકીએ છીએ, બરાબર. તેનો ગુસા શું મળશે? 100 ને.
70,
તો આપણે આ બે ટાંકી છે કીધું, તો 170 ના માપ વડે બંને ટાંકીને આપણે ખાલી કરીશું તો આખા આખા માપ્યા ભરીને ખાલી કરાય, બરાબર. પહેલામાં કેટલું હતું? 850. તો 170 વાળું માપ્યું 5 વાર ખાલી કરીએ, 170, 340, 510, 680 અને 750. એ રીતે 680 વાળું આવ્યું ને આપણે, 170, 340, 510 અને 600, એટલે આખા આખા માપ્યા ભરીને આપણે આ બે ટાંકી ખાલી કરી શકીએ છીએ, બરાબર.
70, 6,
તો એનો ગુસા એટલે આ જવાબ આપણે શું મળશે?
170.
બંને ટેન્કરની ગુંજાશ માપવા માટે વધુમાં વધુ 170 લીટરનું કન્ટેનર અથવા માપ્યું જોઈશે. હવે આપણે બીજું એક ઉદાહરણ જોઈશું, બરાબર. એની રકમ સવારે ચાલવા માટે ત્રણ માણસો એક સાથે પગ ઉપાડીને ચાલવાની શરૂઆત કરે છે, પરંતુ દરેકના પગલા સરખા હોતા દરેકના પગલા અલગ અલગ માપના હોય છે, બરાબર.
નથી.
કોકનું પગલું નાનું હોય, કોકનું પગલું મોટું હોય, બરાબર. તો અહીંયા આગળ એવી સ્થિતિ આપી છે કે ત્રણ માણસો સાથે ચાલે છે, ત્રણેયના પગલા અલગ અલગ માપના છે, તેમના પગની લંબાઈ અનુક્રમે 80 સેમી, 85 સેમી અને 90 સેમી છે. તો દરેક ઓછામાં ઓછું કેટલું અંતર ચાલવું પડશે કે જેથી પૂરા પગલુંથી સરખું અંતર માપી? પગલા તો નાના મોટા થશે, પણ કયા એ ત્રણેય જણા કઈ જગ્યાએ પગલે પહોંચી શકશે એમ કે જ્યારે એક લીટી હોય, લાઈન હોય, ત્યાં ત્રણેય જણા પહોંચી શકે. તો આપણા ત્રણેય વ્યક્તિના ચાલવાનું અંતર સમાન અને લઘુત્તમ હોવું જોઈએ. જો કેવું હોવું જોઈએ? એવું તો ઘણી વાર થશે, એ રીતના ચાલશે તો એવું એ ઘણી વાર થશે, પરંતુ સમાન અંતર અને લઘુત્તમ. તો અહીંયા આગળ લઘુત્તમ સમાન અંતર છે. તો આ દાખલો શોધવા માટે આપણે શાની જરૂર પડશે? ગુસા અ કે લસા અ?
લઘુત્તમ અંતર શોધવાનું છે આપણે. આવા તો અંતર તો આપણે ઢગલા મળશે, વારંવાર ઘણી વાર લોકો ભેગા થશે, બરાબર? પરંતુ આપણે કેવું અંતર જોઈએ છે? લઘુત્તમ, એટલે કે લસા અ. તો લઘુત્તમ અંતર શોધવા માટે આપણે લસા શોધવો પડશે. તો આપણે જોઈશું 80, 85 અને 90 નો લસા. બરાબર? આપણી જોડે સંખ્યા છે 80, 85. જો પેલા આપણે અલગ અલગ શોધતા હતા, આમાં આપણે એક સાથે શોધીશું. આપણે ત્રણેય સંખ્યાને અવિભાજ્ય સંખ્યા વડે ભાગાકાર કરીને અવયવ પાડ્યા. તો લસા શોધવો. લસા એટલે તમને જે જે અવયવ મળ્યા છે એ બધાનો ગુણાકાર. કયા કયા અવયવ મળ્યા આપણને? 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 3 ગુણ્યા 5. સરસ. તો આ બધાનો ગુણાકાર કરવો પડશે. આપણે ગ્રુપ પાડી દઈએ. 2 દુ 4 દુ 8 દુ 16, તો બરાબર 16 ગુણ્યા 3 તરી 9 ગુણ્યા 9 પંચા 85.
85.
આ ત્રણેયનો ગુણાકાર આપણે કરવાનો છે. તમે નોટમાં ગુણાકાર કરી શકો છો. કેટલો જવાબ મળશે આપણને?
12,340.
12,240. તમારી સમક્ષ ઘણીવાર એવું હોય છે કે લસા શોધો અને ગુસા શોધો. ઘણીવાર એવું હોય એક જ દાખલો આપ્યો હોય, લસા શોધો અને ગુસા શોધો. તમે અગાઉ જોયું હતું બરાબર કે આપણે ગુસા હતું તો બંને અલગ રીતે અલગ રીતે ગણ્યા, લસામાં એક જ રીતે ગણ્યું, બરાબર? ઉપર જોઈશું ગુસા શોધવાની અન્ય રીત. અહીંયા ગાડી 12, 24 અને 36 તો તમે જે રીતે લસા શોધો છો એ રીતના લસા શોધેલો છે. આખી પ્રક્રિયા આપણે કરેલી છે. હવે જ્યાં તમે લસા શોધો છો એ જગ્યા પરથી જ આપણે ગુસા પણ શોધી શકીએ છીએ. એ દાખલામાં એ રીતથી જ શોધી શકીએ છીએ. તો અહીંયા ગાડી જો કઈ સંખ્યા વડે ઉપરની તમામ સંખ્યાને ભાગી શકાય છે, તો પહેલામાં જો આપણે 2 છે, મેં બ્લુ કલરથી બતાવ્યું છે કે જેને જો 12 6 6 દુ 12, 12 દુ 24 અને 18 દુ 36, એટલે 2 વડે ત્રણેય સંખ્યા ભાગી શકાય છે. એવી જ રીતે એની નીચે ફરીથી 2 માં મેં બ્લુ કર્યું છે, કારણ કે જો 3 દુ 6, 6 દુ 12 અને 9 દુ 18, ત્રણે ત્રણ સંખ્યાને ભાગી શકાય છે ને. એવું ક્યાં છે ત્રીજી વખત? 3 3 છે ને, 3 3માં છે ને, 3 એકા 3, 3 એકા અને 3 તરી 9, 3 વખત છે ને, 3 વડે જો ભાગ્યા છે ને, 3 એકા 3, જો એ 3 છે બરાબર, તો 3 એકા 3, 3 દુ 3 એકા 3 અને 3 તરી તો ત્રણ જગ્યાએ એ મળે છે, જેથી આપણે ત્રણે ત્રણ જગ્યાએ એને ભાગી શકાય છે.
9.
તો ઉપરના ઉદાહરણમાં તો 2, 2 અને 3 એ આપણે ત્રણ સંખ્યા એવી મળે કે જેથી ત્રણેય સંખ્યાને ભાગી શકીએ છીએ. તેનો ગુસા શોધવો હોય તો 2 ગુણ્યા 2 ગુણ્યા 3 એટલે કે 12. તો આ સંખ્યાનો લસા બી શોધી શકાય છે અને ગુસા પણ અહીંયા શોધી શકીએ છીએ. તો આજે આપણે લસા, ગુસાના વ્યવહારિક દાખલા તથા ગુસા શોધવાની એક અન્ય રીત વિશે શીખ્યા. આભાર.